ગુજરાત સરકાર શ્રી દ્વારા નવનિર્મિત આવાસોનું પ્રધાનમંત્રી શ્રી દ્વારા વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ વિધાનસભા ક્ષેત્ર બોટાદના જૂના માર્કેટિંગ યાર્ડમાં આજ રોજ આવાસ યોજનામાં નિર્મિત ગુજરાતભરના આવાસનું ગુજરાતના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. બોટાદ જિલ્લામાં બનેલ અંદાજિત 580 આવાસોના લાભાર્થીઓને જિલ્લાના અધિકારી પદાધિકારીઓ દ્વારા પ્રતિક રૂપે ચાવી અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, કલેક્ટર શ્રી જેન્સી રોય, ડીડીઓ અક્ષય બદાનિયા, એસપી શ્રી કિશોર બલોલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, રાજકોટ જિલ્લા પ્રભારી સુરેશભાઈ ગોધાણી, બોટાદ માર્કેટિંગ યાર્ડ ચેરમેને મનહરભાઈ માતરિયા, મધુસૂદન ડેરી ચેરમેને ભોળાભાઈ રબારી સહિત બોટાદ જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, લાભાર્થીઓ, શહેરીજનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બોટાદ માર્કેટ યાર્ડ ખાતે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે લોકાર્પણ ઐતિહાસિક રીતે ગુજરાતની 182 વિધાનસભા ઉપર કરવામાં આવ્યું, તેમાં આશરે 3,000 કરોડ અને આશરે 1.5 લાખ મકાન, એમાં બોટાદ જિલ્લાને 500થી 80 આસપાસ મકાનોનો લાભ મળ્યો છે. અને જે પ્રધાનમંત્રીએ દરેક વ્યક્તિને પાકું મકાન એની ગેરંટી એક જે આપી છે, હર ઘર કો પક્કી છત ઓર દરેકને જે મોદી સાહેબે જે ગેરંટી આપી છે, એના અનુસંધાને આજે હજારોની સંખ્યાની અંદર લાભાર્થીઓ લાભ લીધો હતો.